સાવરીમાં નવીનીકૃત સોલાર પ્રોજેક્ટ નું ઈ શિલાન્યાસ કર્યું આજે ગુજરાત ભાવનગરના પ્રવાસે આવેલ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જનહિતના અનેક પ્રોજેક્ટના લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા હતા જેમાન સાવરી તાલુકાના વસંતપુરા ગામ પાસે આવેલ વરનોલ ગામની સીમા સ્થાનિક ધારાસભ્ય અને જેટકોના અધિકારીઓ સહિતની ઉપસ્થિતિમાં સોલાર પ્લાન્ટનું ઈ શિલાન્યાસ કર્યું દેશના વડાપ્રધાને ભાવનગરમાં જંગી જનમેદનીની ઉપસ્થિતિમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં તેત્રીસ હજાર છસો કરોડના વિવિધ વિકાસના કામોનું ઈ લોકાર્પણ અને શિલાન્યાસ કર્યું હતું જેનો લાભ વડોદરા જિલ્લા સાવળી તાલુકાના વસંતપુરા પાસેના વરનોલ ગામે દો હજાર ભારત દેશને આત્મનિર્ભર અને વિકસિત બનાવવાની દિશામાં એક પગલું સમાન સો મેગાવાટનો સોલાર પ્લાન્ટ નવીનીકૃત ઊર્જા પ્રોજેક્ટનું ઈ શિલાન્યાસ ધારાસભ્ય કેતન ઇનામદારની ઉપસ્થિતિમાં કરાયું આ વિકાસના શુભ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિરા તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી પ્રાંત અધિકારી મામલતદાર સહિત વીજ વિભાગના અધિકારીઓ અગ્રણીઓ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભાવનગર ખાતેથી મારા વસંતપુરા જે અવાડા કંપની સો મેગા વોટનો સોલર પ્લાન્ટ નાખી રહ્યા છે એનું શિલાયન્સ કર્યું એ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા પંચાયતના પ્રમુખ ગીતાબેન પ્રાંત અધિકારી મુલાકાત અને અવાડાના તમામ વરિષ્ઠ અધિકારી તેમજ એમજી વિતેલ અને જેટકોના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા ગામના આજુબાજુ ગામના સરપંચો બહેનો યુવાનો પણ હાજર રહ્યા અને હું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આટલો મોટો પ્રોજેક્ટ વડોદરા જિલ્લાનો પહેલો પ્રોજેક્ટ છે સો મેગાવોટ ત્યારે મારા વિસ્તારમાં આવતો હોય અને એનાથી થતા ફાયદાઓ પણ અનેક છે ત્યારે આવા મેગાવોટને હું આવકારું છું અને અવાડાના તમામ લોકોને હું હૃદયથી કંપનીને શુભેચ્છાઓ પણ આપું છું અને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું આજે જ્યારે સાહેબે અને વડાપ્રધાન સાહેબે જ્યારે આ શિલાયાન્સ કર્યો છે ત્યારે હું ઈશ્વરને પ્રાર્થના પણ કરું છું તો આવા નવા મોટા પ્રોજેક્ટ મારા વિસ્તારની અંદર આવે અને અહીંયા આગળ ખૂબ ખૂબ અસમૃદ્ધિ ફેલાય એવી કદયથી પ્રાર્થના